હાય મિત્રો, અમે આવી ગયા છીએ ખોડામલી ગામે ફરવા માટે. તો અમારા બધા ભાઈઓની સેલ્ફી લઈ લીધી અને બધા ફરવા નીકળ્યા હતા. બહુ મજા આવી ગઈ. બધા હવે જઈ રહ્યા છે પોખરા પર ચાલીને, મોજ કરવાની છે ત્યાં જઈને. તો મિત્રો, હું તમને અહીંથી ડુંગરો બતાવું તો સરસ મજાનો. ત્યાં માતાજીનું મંદિર છે, ત્યાં જવાનું છે અમારે. તો મિત્રો, અમે ગામમાં આવી ગયા છીએ અને ગામમાંથી હવે નીકળશું. તમને સરસ મજાનું ગામ બતાવીશું. ખોડામલી ગામ છે, બહુ મજા આવે એવી. તો મિત્રો, અમે હવે અધમાં ચડી ગયા છીએ પોખરા ઉપર અને ભરપૂર પબ્લિક અત્યારે જાય છે જોવા માટે, માતાજીના દર્શન કરવા માટે મંદિરે. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે. સરસ મજાનો નજારો જોઈ લો, કેવું લાગ્યું તમને કોમેન્ટમાં કહેજો અમને. બહુ પબ્લિક અત્યારે જાય છે, સરસ મજાનું છે. તો મિત્રો, અમે ફોટો પાડ્યો અને બહુ મજા આવી ગઈ. તો મિત્રો, બધા અત્યારે જઈ રહ્યા છીએ, બહુ મજા આવશે અત્યારે જોવાની. તો બધા અત્યારે ચાલીને જાય છે. હું તમને નજારો બતાવું કેવો લાગે છે, જોજો, બહુ મજા આવશે. અત્યારનો નજારો જોજો. તો મિત્રો, અમારા ભાઈબંધને તરસ લાગી હતી એટલે પાણી પીવા ઉભા રહ્યા હતા. બહુ થાકી ગયા હતા અધર ચડીને, એટલે પાણી પીવે છે. તો મિત્રો, અમારા ભાઈબંધોને બહુ તકલીફ પડે ચડવાની, બહુ થાક લાગે એવો છે, બહુ ઊંચો ડુંગરો છે એટલે. તમને નજારો બતાવું કેવો લાગે છે, જુઓ. સરસ મજાનું ગામ છે, નજારો કેવો લાગે છે. તો મિત્રો, અમે અધર પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. તમને મસ્ત મજાનો નજારો બતાવો. બહુ પબ્લિક છે, બહુ મસ્ત મજાનું છે મંદિર. તો મિત્રો, સરસ મજાનું મંદિર દેખાય છે અને બહુ પબ્લિક એ દેખાય છે. મસ્ત મજાનો નજારો છે, બહુ ડુંગરા સુંદર દેખાય છે અને બહુ મજા આવે એવી છે. પવન એવો જોરદાર આવે છે, બહુ મજા આવે એવી છે ડુંગરા. તો મિત્રો, સરસ મજાનું ગામ દેખાય છે અને તમને હું મંદિર બતાવી દઉં. સરસ મજાનું મંદિર છે, બહુ મજા આવે એવી છે. તો જય માતાજી. અહીંયા બ્લોગ પૂરો થાય છે.